મંચસ્થ મહાનુભાવો, આ વિષય જે તમને પુસ્તકો આપ્યા અથવા પુસ્તક કે મારા પરિવાર વિશે શું કામ લખાય એ મારે થોડીક ઝલક આપને બે એક મિનિટમાં કહી દેવી છે, જેથી કરીને આપણો ભૂતકાળ પણ ભવિષ્ય ભૂતકાળ પણ આપણો બહુ ઉજળો હતો એટલું મારે આપને સૌને કહેવાનું. મારી પાસે જે પુસ્તકો છે એની અંદર આ કૃષ્ણકુમાર સિંહજીની એક આનાની ટિકિટ છે અને એ મારી પાસે અત્યારે હયાત ચારસો ને સડસઠ ટિકિટો મારેલી આ પુસ્તકમાં તમને અલગ અલગ જોવા મળશે. હું તમને એમ કહું કે ક્ષત્રિય, બ્રાહ્મણ, વાણિયા અને બોમ્બેથી મારવાડીઓ પણ અમારે ત્યાં વ્યાજે ઋણ લેવા આવતા. ક્યાંથી? અને અમદાવાદની તમારી જેઠીની ચાલ હોય, તમારી મંસૂરીની ચાલ હોય, નવસારીથી નવસારી હોય, બિલીમોરા હોય, સુરત હોય, ઇગતપુરી હોય, નાસિક હોય કે મુંબઈ ના લોકો અમારે ત્યાં ઋણ લેવા માટે આવતા. અને સવા બસો વર્ષ પહેલાનો ઇતિહાસ મારી પાસે મોજૂદ છે મિત્રો. ફક્ત ને ફક્ત કૃષ્ણકુમાર સિંહજીની નહીં, બોમ્બે પ્રોવિઝન્સની એક આનાની ટિકિટ, એનાથી આગળ વધીને કહું તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીની એક આનાની ટિકિટ, કલદારની ટિકિટ, અને આની અંદર તમે મિત્રો જોશો તો સર સયાજીરાવ ગાયકવાડની પણ એક આનાની ટિકિટ મારેલી છે. અને એની અંદર બે પ્રકારની હતી. એક અમારી સાથે ત્રણ પેઢીઓથી વર્ક કરતા હતા, ખીમચંદ હોરા કરી, એની ત્રણ પેઢી અમારે ત્યાંથી ઋણ લઈ જતું અને બોમ્બેના મારવાડી હતા જે મૂળ રાજસ્થાની, ત્રણ પેઢીથી. અને અમારે ત્યાં અગિયારસો ને અઠ્યાસી રાણી સિક્કાનો દર મહિને મતલબ વ્યવહાર થતો હતો. કેટલા મણ ચાંદી આપણા સમાજના લોકો પાસે વ્યવહાર કરતા હતા એ તમે જરા કલ્પના કરી શકો. કેટલા મણ ચાંદી થાય એક મહિનાની અંદર જતી ને આવતી અગિયારસો ને અઠ્યાસી એક એક ચાંદીનો મતલબ જે એક આપણે રાણી સિક્કો હતો અને સો ગ્રામ વજન હતું, એક મહિનાનો વ્યવહાર હતો. અને હવે તમને બહુ મોટી વાત એ કરું કે આ પુસ્તક બે હજાર બારમાં લખાય એવું આપણા તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈની ઈચ્છા હતી. જ્યારે હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો યાત્રા લઈને પૂરા ગુજરાતમાં નીકળ્યો ત્યારે એમણે કીધું કે આ તારો ભવ્ય ઇતિહાસ છે, તને ખબર છે? તો આ ઇતિહાસ લખાય અને એના માટે મારા પરમ સ્નેહી મિત્ર આ મોહનભાઈએ આ પુસ્તક લખ્યું છે અને એનો આપ સૌ ગૌરવ લઈ શકીએ. અને હું તમને એમ કહું કે મોહનભાઈ, આ પુસ્તક કોણે કોણે વાંચ્યું છે એની તમને કલ્પના કરું તો તમે પોતે આબાક થઈ જશો. અમારા કેબિનેટ મંત્રી નરોત્તમભાઈ પટેલ, જે આરએનબી મિનિસ્ટર હતા, એણે મેં મહિના પહેલા જ આ પુસ્તક એમને આપ્યું, એમણે એણે પૂરેપૂરું પુસ્તક વાંચ્યું. એ કે નાથુ, મારું પુસ્તક લખાણું પણ એમાં તારી જેવી મજા નથી. આ મોહનભાઈ, તમારી લેખકની, આ લેખકની જે પ્રતીતિ થતી હોય છે ને, આપણી પાસે હીરા છે. હું કહેવા માંગુ છું, આપણી પાસે હીરા છે, તો હીરા છે તો આપણે એ પણ એક આપણો વારસો છે. એટલે હું ઘણી વખત કહું કે એવા દીવાઓ ટમટમતા હતા મિત્રો. અને આનું અંગ્રેજીકરણ કરવાનું ભાઈ જે નિલેશભાઈ કાથડે કીધું એમ, આઠમી જુલાઈ બે હજાર ઓગણીસના દિવસે જ્યારે હું આ પુસ્તક પ્રથમ વખત નરેન્દ્રભાઈને મળીને એમને આ ભેટ આપ્યું, ત્યારે એણે એમ કીધું કે આનું અંગ્રેજીકરણ થાય મિત્રો. એટલે આપણો વારસો આગળ વધે એમાં માટે કોઈને કોઈ અંશે એક પ્રાઇમ મિનિસ્ટર જેવા આપણને વ્યક્તિ કે તમારા પુસ્તકનું અંગ્રેજીકરણ થાય. એટલે મિત્રો, આ મારા પુસ્તકનું અંગ્રેજીકરણ કર્યું છે ને અહીંયા તમારી સમક્ષ મૂક્યું છે, એનો અર્થ એવો નથી કે ભાઈ હું આ પુસ્તક મને કંઈક સપનું આવ્યું ને મેં લખી નાખ્યું મારા પરિવાર વિશે. આ તો આપણો સમાજનો પરિવારનો આ વારસો છે, એ તમારી સૌની સમક્ષ મૂકવો છે.